નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. આશા છે કે તમે બધા મજામાં હશો. સવારના આસપાસ 8 વાગ્યા હતા. રસોડામાં ચાની સુગંધ ફેલાઈ રહી હતી. ઘરની વહુ પૂનમ, જે એક ખાનગી કંપનીમાં કામ કરતી હતી, તે ઓફિસ જવાની તૈયારી કરી રહી હતી. ગયા અઠવાડિયે તેણે પોતાના પગારમાંથી બે નવી સાડીઓ ખરીદી હતી. એક આછા વાદળી સિલ્કની હતી અને બીજા ગુલાબી કોટનની. બંને ઓફિસમાં પહેરવા માટે પસંદ કરવામાં આવી હતી. પૂનમ સાડીઓ કબાટમાં રાખવા જતી જ હતી ત્યારે તેની સાસુ જયશ્રીબેનની નજર તેની ઉપર પડી ગઈ. જયશ્રીબેને સાડીઓ હાથમાં લીધી, ધ્યાનથી જોઈ અને પછી સ્મિત સાથે કહ્યું, વાહ, આ ખૂબ જ સુંદર સાડીઓ છે. વહુ, આ વાદળી રંગની સાડી મને એકદમ ગમે છે અને આ ગુલાબી રંગની સાડી પૂજા વગેરે સમયે પહેરવા માટે યોગ્ય છે. પૂનમ કંઈ બોલે તે પહેલાં જયશ્રીબેને બંને સાડીઓ ઉપાડી અને પોતાના રૂમ તરફ લઈ જવા લાગ્યા. પૂનમ થોડીવાર ચૂપ રહી, પરંતુ ધીમે ધીમે બોલી, માજી, મેં આ સાડીઓ ઓફિસ માટે ખરીદી હતી. એટલામાં જ ડ્રોઈંગ રૂમમાં ટીવી પર મેચ જોઈ રહેલા આકાશે બૂમ પાડીને કહ્યું કે તું દરેક બાબતમાં પોતાના વિશે જ કેમ વિચારે છે? પૂનમ, મારે ફક્ત સાડીઓ લીધી છે, તારી કોઈ મિલકત નથી લીધી. તું ખૂબ સ્વાર્થી છો. શું તને મા માટે કંઈ કરવાનું મન નથી થતું? આ સાંભળીને પૂનમ સ્તબ્ધ થઈ ઊભી રહી. તેની આંખોમાં થોડા આંસુ આવી ગયા, પરંતુ તેણે કંઈ કહ્યું નહીં. તેના સાસુએ પાછળ ફરીને સ્મિત કર્યું. પછી તેમણે બંને સાડીઓ તેમના કબાટમાં મૂકી દીધી. હવે તે તેમની હતી. પૂનમને આશ્ચર્ય થયું. ઘણા મહિનાઓ પછી તેણે પોતાના માટે કંઈક ખરીદ્યું હતું. નહીતર તેનો આખો પગાર ઘરના ખર્ચામાં ખર્ચાઈ જતો હતો. આ મહિને તેને 5 દિવસ ઓવરટાઈમ કર્યું હતું અને વધારાના પૈસા મળ્યા હતા. તેથી તેણે વિચાર્યું કે તે પોતાના માટે બે સાડીઓ ખરીદશે. પૂનમે થોડા સમય માટે પોતાની જાતને કાબૂમાં રાખી, પરંતુ આખરે તેના દિલની વાત બહાર આવી ગઈ. તે ધીમે ધીમે જયશ્રીબેનના રૂમ તરફ ગઈ અને કહ્યું, માજી, તમે ગયા મહિને 3 નવી સાડીઓ ખરીદી હતી. મેં તેના પૈસા પણ ચૂકવ્યા હતા. ત્યારે પણ મેં કંઈ કહ્યું નહોતું, પરંતુ મેં આ બે સાડીઓ મારી ઓફિસ માટે ખરીદી છે. મેં એટલા દિવસો પછી મારા માટે કંઈક ખરીદ્યું છે. આ સાંભળીને જયશ્રીબેનનો ચહેરો કડક થઈ ગયો. તેમણે કબાટના દરવાજાને ધક્કો મારીને બંધ કરી દીધો અને ગુસ્સાથી પાછળ કરીને કહ્યું, તો હવે તું તારા કમાયેલા પૈસાનો હિસાબ આપીશ?
તું હવે તારા પૈસાનો રૂવાબ બતાવીશ. શું તું ભૂલી ગઈ છે કે તું આ ઘરની વહુ છે, તો તારી પણ કેટલીક ફરજો છે. આકાશે હવે ટીવીનો અવાજ થોડો ઓછો કર્યો અને ત્યાંથી ફરીથી બૂમ પાડી, પૂનમ, માં સાચું કહી રહી છે. જ્યારથી મેં મારી નોકરી ગુમાવી છે ત્યારથી તો દરેક વસ્તુમાં પૈસા ગણાવા લાગે છે. શું આ જ દિવસો જોવાના બાકી રહી ગયા હતા? પૂનમને લાગ્યું કે જાણે તેના પગ નીચેથી જમીન સરકી રહી હોય. તેનું મન ભારે થઈ ગયું. હવે સાડીઓ પાછી લેવી પણ તેના સ્વાભિમાનની વિરુદ્ધ લાગતું હતું. તેણે પોતાની જાતે કાબૂ રાખીને બસ એટલું જ કહ્યું, મેં ક્યારેય હિસાબ નથી માંગ્યો માજી, મેં ફક્ત થોડું માન માંગ્યું હતું. એટલું કહીને તે તેના રૂમ તરફ ગઈ, પરંતુ તેના પગલાં ભારે લાગતા હતા. તેની આંખો ભીની હતી, પરંતુ તે આંસુ પડવા દેવા માંગતી ન હતી. પછી પાછળથી જયશ્રીબેનનો કડવો અવાજ ફરીથી ગુંજી ઉઠ્યો, વહુ, તું આવી તે પહેલાં મારો આકાશ સારું કમાતો હતો. આ ઘરમાં બધું બરાબર હતું. તું આવી ત્યારથી એવું લાગે છે ઘરની સમૃદ્ધિ જતી રહી છે. તારા પગલાં અશુભ છે. વહુ, ખબર નહીં તું અમારા ઘરમાં કયા ગ્રહ લઈને આવી છે. આ સાંભળીને પૂનમના પગલાં ત્યાં જ અટકી ગયા, જાણે કોઈએ તેનું હૃદય મુઠ્ઠીમાં દબાવી દીધું હોય. જો તે ઈચ્છતી હોત તો તે બદલામાં કંઈ કહી શકતી હતી, પરંતુ આજે જયશ્રીબેનના શબ્દોએ તેના આત્મા છોલી નાખ્યો હતો. કોઈ જવાબ આપ્યા વગર તેણીએ પોતાનું પર્સ ઉપાડ્યું, આંખોમાંના આંસુ લૂછ્યા અને સીધી દરવાજા તરફ ગઈ. ડાઇનિંગ ટેબલ પર નાસ્તો અડ્યા વગરનો પડ્યો હતો. ટેબલ પર ગરમા ગરમ પોહા પીરસવામાં આવ્યા હતા, જેના પર તેણે ખાસ કરીને તેની સાસુ માટે લીલા ધાણા નાખ્યા હતા. પરંતુ હવે તેની ભૂખ દૂર થઈ ગઈ હોય તેવું લાગતું હતું. આકાશે એકવાર પણ તેની ઉપર જોયું નહીં. ટીવી પર એક જાહેરાત ચાલી રહી હતી અને તેનું ધ્યાન તેના પર હતું. પૂનમે દરવાજો ખોલ્યો. બહારનો તડકો હવે તેની આંખોમાંથી આંસુઓ સાથે મળી રહ્યો હતો. તેને ઓફિસ જવા માટે એક ઓટો લીધી અને સીટ પર બેસતા જ પોતાની જાતને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઓટો ચાલવા લાગી કે તરત જ તે ભાવનાથી ભરાઈ ગઈ. દુપટ્ટાથી પોતાનો ચહેરો છુપાવીને તે રડવા લાગી. શહેરની ધમાલ, ટ્રાફિકનો ઘોંઘાટ, બધું જ તેની અંદરથી શાંતિમાં ખોવાઈ ગયું હતું. ફક્ત એક જ વાત તેને વારંવાર પરેશાન કરી રહી હતી, તારા પગલાં અશુભ છે. આ બાજુ આકાશ તેની માને કહેવા લાગ્યો, માં, તમે વધારે પડતું બોલી રહ્યા હોય એવું નથી લાગતું? પૂનમની કમાણીથી જ તો ઘર ચાલે છે. ત્યારે તેની માએ કુટિલતાથી હસીને કહ્યું, હા દીકરા, આપણે નક્કી કર્યું હતું ને કે આપણે એક નોકરીવાળી વહુ લાવીશું.
જેથી તારે બહાર જઈને કોઈ કામ ન કરવું પડે. હવે તું પણ એક જગ્યાએ ટકીને કામ કરવા નથી માંગતો, તો હું શું કરતી? મેં છોકરીના પરિવારને ખોટું કહ્યું કે તું મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરે છે. તે પણ લગ્ન પછી 5 મહિના સુધી ફક્ત બહાનું બનાવીને કામ કર્યું. ત્યારથી 1 વર્ષ થઈ ગયું છે. તું ફક્ત નોકરી શોધવાનું નાટક કરે છે. આમ પણ આપનો પ્લાન ખૂબ જ સારો હતો. વહુએ ઘર સંભાળી લીધું અને આપણે મજા કરી રહ્યા છીએ. આટલું કહીને તેઓ જોરથી હસવા લાગ્યા. પછી આકાશ પણ તેમની સાથે હસવા લાગ્યો અને બોલ્યો, પણ જ્યારે તમે વધારે પડતું બોલવાનું શરૂ કરો છો ત્યારે મને ડર લાગવા લાગે છે કે જો તેને શંકા થઈ ગઈ તો શું થશે? તે લોકો હજી વાતો કરી રહ્યા હતા ત્યારે તેઓની નજર દરવાજા પર પડી અને અચાનક તેઓ ચૂપ થઈ ગયા, કારણ કે પૂનમ પાછી આવી ગઈ હતી. આકાશ સોફા પરથી ઊભો થયો અને કહ્યું, અરે તું પાછી કેવી રીતે આવી ગઈ? ત્યારે પૂનમે સ્પષ્ટ વાતમાં કહ્યું, ઉતાવળમાં હું મારો મોબાઈલ અહીં ભૂલી ગઈ હતી. આટલું કહીને પૂનમે ડાઇનિંગ ટેબલ પરથી પોતાનો મોબાઈલ ઉપાડ્યો અને ચૂપચાપ તે તીરની જેમ ઝડપથી ઘરની બહાર નીકળી ગઈ. પછી મા અને દીકરા બંને રાહતનો શ્વાસ લીધો, કારણ કે તે લોકો ડરી ગયા હતા. તેણે ક્યાંક કંઈ સાંભળી તો નથી લીધું, પરંતુ તે ચૂપચાપ બહાર નીકળી ગઈ, તેથી તેમણે લાગ્યું કે પૂનમે કંઈ સાંભળ્યું નહીં હોય. ઘરની બહાર આવતાની સાથે જ પૂનમની આંખોમાં ફરી એકવાર આંસુ આવી ગયા. તે છેતરાઈ ગઈ હોય તેવું અનુભવી રહી હતી. હવે તેને ઓફિસ જવાનું મન થતું ન હતું, કારણ કે તેને બધું સાંભળી લીધું હતું. તે ઘરથી થોડી દૂર આવેલા એક પાર્કમાં જઈને બેઠી. થોડીવાર પછી તેને ભૂખ લાગી, તેથી તેણે વડાપાઉંની એક પ્લેટ ખરીદીને ખાઈ લીધી અને થોડું પાણી પીધું. હવે તેને લાગતું હતું કે તેના સાસુ અને તેના પતિ ફક્ત તેનો ઉપયોગ કરી રહ્યા છે. તેમણે તેના મોટા પગાર માટે તેને પોતાની વહુ બનાવી હતી અને તેના ઉપર તેની સાસુ તેના સમયાંતરે ટોણા મારતી રહેતી હતી કે તે અહીં આવી ત્યારથી ઘરની સમૃદ્ધિ ગાયબ થઈ ગઈ છે. આજે તેને સાસુને જોરદાર જવાબ આપવાનું મન થઈ રહ્યું હતું. તે પાર્કમાં કેટલાક સમય બેસી શકે તેથી તે ઓફિસ ગઈ. આજે તે ઓફિસ પહોંચવામાં 1 કલાક મોડી પડી હતી. આજે તેણે નક્કી કર્યું હતું કે તે બધું ઠીક કરીને જ રહેશે. સાંજે થાકેલી પૂનમ ઘરે પહોંચી ત્યારે તેની સાસુ હોલમાં સોફા પર બેઠી હતી. વહુને જોતા જ તેણે કહ્યું, વહુ, આજે મેં તારા માટે ચા બનાવી છે. તું સવારે નાસ્તો કર્યા વિના જ નીકળી ગઈ હતી ને, ચા પી લે. પૂનમ શાંતિથી તેની સાસુ બાજુમાં બેઠી અને ચા પીવા લાગી. ત્યારે જયશ્રીબેને પોતાની વાતમાં મીઠાશ ઉમેરતા કહ્યું, વહુ સાંભળ, મારે ઘરમાં એક નાની પૂજા રાખવી છે, તો મને 15,000 રૂપિયા આપને. આ સાંભળીને તે આશ્ચર્યચકિત થઈ ગઈ.
માજી, 15,000? ત્યારે જયશ્રીબેને કહ્યું, હા તો શું થયું? તને પગાર મળ્યાને ફક્ત 10 જ દિવસ થયા છે, તારી પાસે પૈસા હશે જ. ત્યારે પૂનમે મક્કમ શબ્દમાં કહ્યું, માજી, મારે ઘરના બધા ખર્ચાઓનું ધ્યાન રાખવું પડે છે, મારી પાસે અત્યારે એટલા પૈસા નથી. તમે એક કામ કેમ નથી કરતા? જ્યારે આકાશને નોકરી મળે તો એ ખુશીમાં પૂજા પણ કરાવી લેજો અને આકાશના પગારમાંથી પૈસા પણ લઈ લેજો. સાંભળીને જયશ્રીબેન ગુસ્સે થઈ ગયા અને કહ્યું, પાડોશમાં બધા લોકો પોતાના ઘરે પૂજા કરાવી રહ્યા છે, તેથી મને પણ પૂજા કરાવવાનું મન થાય છે. સો હું આકાશને નોકરી મળે તેની રાહ જોઉં અને તું થોડા મહિનાથી ઘર સંભાળી રહી છે તો તારામાં ઘમંડ આવી ગયો છે. વહુ, તારી કમાણી પર આટલો બધો ઘમંડ કરવાની કોઈ જરૂર નથી. તારા કારણે જ સમૃદ્ધિ જતી રહી છે. તારા પગલાં અશુભ છે એટલે તારા આવ્યા પછી આકાશે નોકરી ગુમાવી દીધી, તો તારે જ ઘરનું ધ્યાન રાખવું પડે ને. પોતાના અશુભ પગલાંની કિંમત તું નહીં ચૂકવે તો બીજું કોણ ચૂકવશે? હવે પૂનમથી સહન ન થયું. તે ગુસ્સામાં ઊભી થઈ અને બોલી, ઠીક છે માજી, તમે એક કામ કેમ નથી કરતા? તમે કોઈ શુભ પગલાંવાળી બીજી વહુ લઈ આવો. હું ઘર છોડીને જતી રહીશ. પછી કદાચ તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને તમારો દીકરો પણ કમાવા લાગશે. આટલું કહીને તે ગુસ્સામાંથી પોતાના રૂમમાં ગઈ. હવે જયશ્રીબેનના હોશ ઉડી ગયા. જો વહુ ઘર છોડીને જતી રહેશે તો ઘરનો ખર્ચ કોણ સંભાળશે? તેઓ ખૂબ જ ચિંતામાં આવી ગયા. તેઓ કંઈ બોલે તે પહેલાં જ પૂનમે ઝડપથી તેની કેટલીક વસ્તુઓ પેક કરી અને સુટકેસ લઈને બહાર આવી. એટલામાં જ આકાશ પણ બહારથી આવ્યો અને કહ્યું, અરે પૂનમ, તું ક્યાં જઈ રહી છે? તો પૂનમે કહ્યું, હા, હું મારા પિયરે જઈ રહી છું અને જ્યારે તમને સારી નોકરી મળશે ત્યારે જ પાછી આવીશ, કારણ કે મમ્મીજી મને અશુભ કહે છે અને હું હવે આ ઘરમાં અશુભ બનીને રહેવા નથી માંગતી. અને મમ્મી, જો આકાશને નોકરી ન મળે તો તમે છૂટાછેડાના કાગળો મોકલી આપજો, હું છૂટાછેડા આપી દઈશ અને તમે એક શુભ પગલાંવાળી વહુ લઈ આવજો. પછી કદાચ આકાશને નોકરી મળી જશે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવી જશે. આટલું કહીને તે ગુસ્સામાં ભરેલા ચહેરા સાથે ઘરની બહાર નીકળી ગઈ. ત્યારે આકાશે આશ્ચર્યથી કહ્યું, માં, આ બધું શું થઈ ગયું? ત્યારે જયશ્રીબેને માથા પર હાથ પકડીને કહ્યું, અરે દીકરા, હું તો તારું આળસુપણું છુપાવવાનો પ્રયાસ કરી રહી હતી. મને શું ખબર હતી કે વહુ નારાજ થઈને જતી રહેશે. હવે ઘરનો ખર્ચ કેવી રીતે પૂરો થશે બસ ભગવાન જાણે. હું કહી રહી છું કે તારે ઝડપથી સારી નોકરી શોધી લેવી જોઈએ અને પતિ પત્ની બંનેએ સાથે મળીને ઘરની જવાબદારી ઉપાડવી જોઈએ.
નહીતર જો વહુ તને છૂટાછેડા આપીને જતી રહેશે તો બીજી વહુ શોધવી મુશ્કેલ થઈ જશે. છેવટે બેરોજગાર અને નકામા છોકરા સાથે લગ્ન કોણ કરશે? જયશ્રીબેન તેમના દીકરાને ઠપકો આપીને તેમના રૂમમાં જતા રહ્યા અને આકાશ સોફા પર માથું પકડીને બેસી ગયો. 15-20 દિવસ સુધી કોઈ સમસ્યા ન હતી, પરંતુ પછી જ્યારે કરિયાણું વગેરે ખતમ થવા લાગ્યું ત્યારે આકાશ પણ ભાનમાં આવ્યો. હવે તેની મા પણ તેની સાથ આપતી ન હતી, તેથી આકાશને નોકરી શોધવા માટે બહાર જવાની ફરજ પડી. એક અઠવાડિયામાં તેને એક ખાનગી કંપનીમાં નાની નોકરી મળી ગઈ. પછી તેને રાહતનો શ્વાસ લીધો અને તેની પત્નીને ફોન કરીને બોલાવવા લાગ્યો. ત્યારે પૂનમે કહ્યું, મમ્મીજીને પૂછો, એવું ના બને કે મારા પાછા ફર્યા પછી તમારી નોકરી ફરીથી જતી રહે. ત્યારે આકાશે ધીમેથી કહ્યું, હવે મારી નોકરી નહીં જાય, ચિંતા ન કર. હું ઘરની જવાબદારીઓ સમાન રીતે વહેંચીશ અને મા તને ટોણા પણ નહીં મારે. ત્યારે જઈને પૂનમ તેના સાસરે પાછી આવી. હવે તેની સાસુ પણ તેને અશુભ કહેતા ન હતા. તેને ટોણા મારવા બંધ કરી દીધા હતા. આકાશ પણ બહાના બનાવીને નોકરી છોડી રહ્યો ન હતો, કારણ કે પૂનમે એકવાર કડક પગલું ભરીને બધાને ચોંકાવી દીધા હતા. તો મિત્રો, તમને અમારી આ વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.